રીજીયોનલ સાયન્સ સેન્ટર રાજકોટ તથા બેંક ઓફ બરોડાના સંયુક્ત ઉપક્રમે International Year of Millets two thousand twenty three અંતર્ગત તારીખ એકવીસ ડિસેમ્બર ગુરુવારના રોજ રાજકોટની ક્ષેત્રીય કચેરીના સહયોગથી લોકો માટે લોકો દ્વારા થીમ હેઠળ International Year of Millets two thousand twenty three પહેલાના ભાગરૂપે Millet Food Festival two thousand twenty three આયોજિત કરવામાં આવ્યું હતું. આ દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ લોકોમાં અને વિદ્યાર્થીઓમાં અન્ન, મિલેટ્સના આરોગ્ય અને પોષણ લાભો અંગે જાગૃતિ પેદા કરવાનો હતો, જેથી આ કાર્યક્રમ મારફત પ્રેરણા લઈને લોકો પોતાના આહારમાં સ્વાસ્થ્યવર્ધક પોષક તત્વોને સામેલ કરે અને તંદુરસ્ત જીવન જીવે. મિલેટ ફૂડ ફેસ્ટિવલ બે હજાર ત્રેવીસની ઉજવણીના ભાગરૂપે રીજીયોનલ સાયન્સ સેન્ટર રાજકોટ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મિલેટ રંગોળી, નો your millet, ઉપયોગી મિલેટ્સનું પ્રદર્શન, એક્સપર્ટ ટોક જેવી પ્રવૃત્તિઓ સામેલ હતી, જેમાં લોકોને શ્રી અન્નના ઉપયોગો અને ફાયદાનો વિશે વિદ્યાર્થીઓ અને લોકોને સમજાવવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા રીજીયોનલ સાયન્સ સેન્ટર રાજકોટના ડિરેક્ટર ડોક્ટર સુમિતભાઈ વ્યાસ, કર્મચારીઓ તથા બેંક ઓફ બરોડાના પદાધિકારીઓએ જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, અ, મારું નામ ડૉક્ટર સુમિત વ્યાસ છે અને હું રિજનલ સાયન્સ સેન્ટર રાજકોટના પ્રોજેક્ટ ડાયરેક્ટર તરીકે મારી ફરજ બજાવું છું. અ, મને જણાવતા ખૂબ આનંદ થાય છે, આખા વર્ષની અંદર આ ઇવેન્ટ વિશેનો સૌથી મહત્ત્વની વસ્તુ હેતુ એ છે કે ખાલી ભારત જ નહીં પરંતુ ગ્લોબલ ડીશની અંદર મિલેટ જે છે એ સામેલ થાય અને એમાંય ખાસ કરીને શ્રી અન્ન એટલે કે બાજરો જેને કહેવામાં આવે છે. બાજરી જે છે એ આપણું મેક્સિમમ કોમ્યુનિટીનું સ્ટેપલ ફૂડ તો છે જ, પણ એને ગ્લોબલ રેકગ્નિશન મળે. આપણું જે મિલેટ જે આપણી પેદાશ છે એ વિશ્વભરની અંદર જાણીતી થાય અને ગ્લોબલ ડીશની અંદર સામેલ થાય. અને બીજી વસ્તુ એ છે કે આ મિલેટ્સ જે છે ને એ સસ્ટેનેબલ લિવિંગ માટે ની અ, સૌથી સારી પેદાશ છે. એટલે ખેડૂતોને પણ ફાયદો છે, કારણ કે ઓછા પાણીની અંદર ઉગી જાય છે. કોઈ પણ અ, અ, જમીન હોય કોઈ પણ ક્વોલિટીની તો એની અંદર પણ ઉગી જતું હોય છે. એનાથી એક સસ્ટેનેબલ લિવિંગ અને લોકોને અંદર હેલ્થ બેનિફિટ્સ મિલેટના તો એ તો જગવિખ્યાત છે. એટલે લોકો જે છે એ મિલેટ ખાતા થાય, એને સ્વીકારતા થાય તો એક આખી ઇકોનોમી પણ રોલ થઈ શકે. આ બધા હેતુઓથી આ વર્ષની ઉજવણી કરવામાં આવી છે. અને રિજનલ સાયન્સ સેન્ટર ખાતે આજે અ, અ, તારીખ એકવીસમી ડિસેમ્બરના રોજ અમે ખાસ એક મિલેટ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કર્યું છે. રિજનલ સાયન્સ સેન્ટર હંમેશા લોકો માટે અને લોકો દ્વારા થીમ ઉપર જ બધા કાર્યક્રમનું આયોજન કરતું હોય છે. આ થીમ હેઠળ અ, અમને લોકો તરફથી જ મી- અલગ અલગ મિલેટની રેસીપીનું પાર્ટિસિપેશન મળ્યું છે અને અહીંયા આજે જે કાંઈ પણ વિદ્યાર્થીઓ અને મુલાકાતીઓ આવશે એમના હાથે જ અમે આ ફેસ્ટિવલની અંદર વોટિંગ કરાવશું અને એમાંથી જે ટોપ થ્રી વિજેતાઓ બનશે એને આપણે ઇનામ વિતરણ કરવામાં આવશે. મને એ જણાવતા પણ આનંદ થાય છે કે રાજકોટની રિજનલ જે બેંક ઓફ બરોડા છે એમણે આ તમામ ઇવેન્ટને સ્પોન્સર પણ કરી છે. હા, અમે ખાલી મિલેટ ફૂડ ફેસ્ટિવલની અંદર ઘણી બધી અમે પણ અહીંયા એક્ટિવિટીઓ કરી છે, જેમ કે અમે મિલેટની રંગોળી બનાવી છે, એનાથી લોકોને મિલેટ વિશે જાણકારી અને અલગ અલગ પ્રકારના જે મિલેટ્સ છે એનો અમે ડિસ્પ્લે પણ બનાવ્યો છે. અને ખાલી ડિસ્પ્લે નહીં કે ભાઈ શણગાર કરીને આપણે રાખી દીધું, પરંતુ એની અંદર શું શું ન્યુટ્રિશનલ વેલ્યુ છે, એની શું શું ફાયદાઓ છે, એની તાસીર કેવી છે, આ બધા જ વિશે અમે માહિતી પણ લોકોને પ્રદાન કરીએ છીએ અને વિદ્યાર્થીઓને સમજાવીએ છીએ, જેથી કરીને લોકો આ વિશે જાણી શકે અને એમને પોતાના આહારની અંદર અપનાવી શકે. અહીંયા એ ખુશીની વાત એ છે કે મિલેટ ફૂડ ફેસ્ટિવલ બે હજાર ત્રેવીસનું જે અહીંયા આયોજન થયું છે એની અંદર મેક્સિમમ ગૃહિણીઓ અને આંગણવાડીના કાર્યકરો કરો અને કિશોરીઓ પણ ભાગ લીધો છે અને એ લોકોએ જે કંઈ પણ રેસીપી બનાવી છે એ પોતે ઇનોવેટિવલી પોતાની ડેવલપ કરેલી રેસીપી છે. અને બીજી પણ આનંદની વાત એ છે કે એવા પણ કન્ટેસ્ટન્ટ કે જે ગૃહિણીઓ જ છે, પરંતુ જે ઓલરેડી એવોર્ડ વિનર્સ છે મિલેટ રેસીપી કોમ્પિટિશનની અંદર અલગ અલગ જગ્યાએ, એ લોકોએ પણ ખૂબ જ હોશપૂર્વક અહીંયા મિલેટ ફૂડ ફેસ્ટિવલની અંદર ભાગ લીધો છે.
હેલો, મારું નામ પરિતા ગણાત્રા છે. હું અહીંયા રાજકોટથી જ આવી છું. આજે અહીંયા સાયન્સ કોલેજમાં મિલેટ માટેનું જે કોમ્પિટિશન છે, જેમાં અમારે હેલ્ધી મિલેટ ડીશ કોઈ બી બનાવવાની હતી, તેમાં મેં આજે પાર્ટ લીધો છે. તેમાં મેં અહીંયા રાગી અને ઓટ્સમાંથી જે બાળકોને પણ ભાવે, બધા નાના મોટાને ભાવે, એ રીતે મેં એક હેલ્ધી વર્ઝન કેક આપી છે. એક મેં અહીંયા લાડુ આપ્યા છે, જે અત્યારે વિન્ટરની સિઝન છે તો વિન્ટર સ્પેશિયલ બનાવ્યા છે, જે મેં રાજગરા અને કોદરીમાંથી બનાવ્યા છે.
રાધનપુર તાલુકાના પીપળી ગામે.
એક મેં અહીંયા હેલ્ધી બિરયાની આપી છે, જેમાં બધા વેજીટેબલ, ડ્રાયફ્રૂટ અને કોદરી, કાંગ બધું આવી ગયું છે. એક અહીંયા મેં જે વ્હીલ આપ્યા છે, એ મારે માં જુવાર અને બાજરા જે મેં બોઇલ કરી, સ્પ્રાઉટ કરી અને બોઇલ કરીને ખીચડી ફોર્મ બનાવી અને એની રિંગ બનાવી છે, જે મેં બાળકોને પણ પસંદ આવે. પછી એક મેં અહીંયા અત્યારે જામફળની સિઝન છે વિન્ટરમાં, તો એની ચટણી આપી છે. એક મેં અહીંયા મિલેટની જુવાર ચટણી આપી છે, સાથે સાથે દહીં આપ્યું છે અને આ બિરયાની પણ મેં ગરમ રાખી છે, આ રીતે સર્વ કરી છે. સાથે મેં કાંગનો મુખવાસ આપ્યો છે. એટલે ઓલ ઓવર આપણે બધું મિલેટમાંથી બનાવ્યું છે અને મિલેટ જ અમારો કોન્સેપ્ટ છે આજનો. તો મેં મારી રીતે પ્રયત્ન કરી અને સારું એવું પબ્લિકમાં પીરસવાની ટ્રાય કરી છે. અને મિલેટ ખાવા આ વર્ષ બે હજાર ત્રેવીસનું વર્ષ નરેન્દ્ર મોદીએ મિલેટ યર તરીકે આપણે સેલિબ્રેટ કરવા માટે કીધું છે. તો આ આ મહિનો જે છે લાસ્ટ મહિનો છે, એટલે એ એન્જોય કરતાં કરતાં મેં બધું બનાવ્યું છે. અને લાસ્ટ યર જેમ આપણે થર્ટી ફર્સ્ટ સેલિબ્રેટ કરી, એ રીતે મિલેટનો પણ લાસ્ટ ટાઈમ છે આ, તો એ સેલિબ્રેટ કરવા માટે મેં ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે અને ઉત્સાહથી બધું બનાવ્યું છે. અને આ બધું હેલ્ધી પણ એટલું જ છે, જે મેં એક એક વસ્તુમાં ધ્યાન રાખ, મેં ક્યાંય સુગર કે ઓઇલ વાપર્યા નથી. પૂરી ડીશ મારી ઘીમાં અને ગોળમાં જ બનાવી છે.